બોરતળાવ પોલીસે આખલોલ જકાતનાકાના મહાદેવનગરમાંથી વિદેશી દારૂનો જથ્થો બરામદ કરતા આરોપીઓ ફરાર. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે આખલોલ જકાતનાકાના મહાદેવનગરમાં કડબમાં વિદેશી દારૂ સંતાડવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂના જથ્થાને બરામદ કરતા આરોપી ફરાર થયા હતા. જેના અનુસંધાને પોલીસે હરપાલસિંહ ઉર્ફે કડી કનકસિંહ ચુડાસમા અને પાલસિંહ રઘુવીરસિંહ ચુડાસમા વિરુદ્ધ ગુનો નોંધી બંને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અહીંયા કોઈ આવ્યું નથી સાહેબ. ના, કેસ પટેલ સાહેબ છે. 3 વત્તા 15. એમાં હું જોઈશ મારું પેલા અધિકારી એવું છે ને એમાં? એક, બે અને ત્રણ, ત્રણ અધિકારી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બેન, રોજ આપણે 8 વાગે જે આપી એ મને આપો, આઈસી નો કરો. 8 વાગે આપી છે.
8 વાગે આવી આપતા જ નથી.